જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા ભાઈઓ બહેનો? અને હું છું મજામાં અને તમારા બધાનું હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે આપણી ચેનલમાં, આપણા બ્લોગમાં. અને આ છે મારા પરમ મિત્ર. આજે અમારી બંનેની મિત્રતા. તો મારા પરમ મિત્ર છે એ જોઈ રહ્યા છે મેચ. કઈ મેચ જોઈ રહ્યા છો, જણાવશો?
New Zealand India.
હા,
New Zealand India.
એટલે મારા કાનમાં નહીં, આમ જોઈને તમે બોલી શકો છો જોરથી. New Zealand and India. તો તમને શું લાગે છે, કોણ જીતશે આજે? જણાવજો, કોણ જીતશે આજે, તમે કહી શકો છો, બોલો.
India.
India. તો આજે જીતશે ઇન્ડિયા. અને પહેલાં એમણે કીધું હતું જ્યારે પાકિસ્તાન ઇન્ડિયાની મેચ થઈ હતી કે હું તમને ગિફ્ટ આપીશ, પણ હજુ સુધી આપણે ક્યાંય નજર નથી આવતું ગિફ્ટ, એ દેખાતું નથી ગિફ્ટ. તો એ વિશે તમે શું કહેવા માગશો? હવે ખણ આવી ગઈ, તો તમે એ વિશે શું કહેવા માગશો? આ આ વખતે જો ઇન્ડિયા જીતશે તો સાચામાં અમને કંઈ ગિફ્ટ મળશે કે નહીં મળે? બસ બોલી શકો છો તમે, બોલો. એવું જોવો તમે ને મારા બ્લોગમાં તો ના અમારા પરમ મિત્ર બન્યા છે આજે જ, અને એમની વિશેષતાઓ જાણજો, એમને શું પસંદ છે કે શું પસંદ નથી. હે, તમને ખાવામાં શું પસંદ છે બોલો? વિકેટ વિકેટ લઈ ગઈ, બોલો. અને તમે મેચ જોવો છો હોય તો એમાં એક આપણા ભાઈ પણ છે મારા, એ બી છે ભઈલા, કંઈ દેખાય તો જોજો. આ કાળા કપડાં પહેરીને આવે છે બીજા બીજી મેચ વાળા, એમની યુનિફોર્મ બ્લેક છે, બોલો. તો ભાઈઓ બહેનો, લાઈક કરી ચેનલને જોઈન કરી લેજો અને કોમેન્ટ કરજો આપણા બ્લોગમાં બ્લોગ કેવો બન્યો છે, તમને કેવું લાગે છે મેચ જોતા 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 મારી સાથે વાત કરવામાં મજા આવે છે કે નહીં?
ના.
નથી આવતી મજા? બોલ, વિચારીને બોલજો.
હા, મજા આવે છે કે નહીં આવતી? નહીં આવતી, મજા નથી આવતી. બોલો, કેવું ચાલે છે મેચમાં અત્યારે?
બસ લાસ્ટ ઓવર બાકી.
લાસ્ટ ઓવર બાકી છે. કેટલા રન, કેટલી વિકેટ?
બસ ઓગણચાલીસ, સાત વિકેટ, ઓગણપચાસ ઓવર.
ઓગણપચાસ ઓવરનો રન કેટલા?
બસ ઓગણચાલીસ.
બસો ઓગણચાલીસ રન ને ઓગણપચાસ વિકેટ, એક ઓવર બાકી છે. કેટલી વિકેટ કેટલી હતી?
સાત.
સાત વિકેટ. બેટિંગ થઈ છે આપણી ઇન્ડિયાની?
બાકી.
જો બેટિંગ બાકી છે આપણા ઇન્ડિયાની, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, સાથે રહીશું અને જોઈશું. ઓ, ચાર રન જતા રહ્યા નહીં? તો ચાર રન જતા રહ્યા છે. તો ઇન્ડિયા જીતશે તો તમે શું ગિફ્ટ આપશો અમને કહેજો. હજુ પાકિસ્તાનનું બાકી છે આપવાનું. તો ભાઈ બહેનો બન્યા રહેજો આપણી બ્લોગમાં અને લાઈક કરી ચેનલને જોઈન કરી લેજો, કમેન્ટ જરૂરથી કરજો. કમેન્ટ કરવાનું કોઈ ભાઈ બહેન ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમની કમેન્ટ હોવી જ જોઈએ આપણી આપણા બ્લોગમાં. અને આ છે મારા બેસ્ટ ફ્રેન્ડ, જે આજે જ ફ્રેન્ડ બન્યા છે ને આજે બેસ્ટ બન્યા છે. નહીં, તમારી કોઈ બેસ્ટ ફ્રેન્ડ છે? હું નહીં? તો કેવું લાગે છે તમને મારા પરમ મિત્ર બનીને?
સારું લાગે છે.
મેચ જોવાની મજા આવે છે કે નહીં આવતી? તો શેરડીનો જ્યુસ પીવડાવશો તમે?
હમ હા.
બોલો. હા, પીવડાવશે.
હા, તૈયાર થઈ જાઓ.
તૈયાર થઈ જાઓ. જો તમે નહીં આવો પહેલા જો નહીં, જો નહીં આવો તો હજુ નાવાનું બાકી છે.
ના, બસ જવાનું.
નહીં આપણે જશું શેરડીનો જ્યુસ પીવા. મને બહુ જ ભાવે છે શેરડીનો જ્યુસ. કોણ ભાવે છે?
ના.
એમને નથી ભાવતો, બોલો. તો તમે શું શોખ પીશો?
ગ્લાસ ધોઈને બેઠ બેઠ.
ગ્લાસ ધોશો એમ? અને પેલો પાઇપ ને શું કરશો તમે?
કામમાં કરી કરી.
તમે પાઇપમાંથી જ્યુસ પીવો છો, ગ્લાસમાંથી પીવો?
ગ્લાસ.
તો ચલો આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ. પછીથી પાછા મળશું આપણી લાઈવમાં અને આપણી ચેનલમાં. તો હવે જઈશું આપણે માર્કેટ ને જશું સેલરીનો જ્યુસ પીવા. ઇન્ડિયા જીતશે તો. હે, ઇન્ડિયા જીતશે તો જ પીવડાવશો કો પીવડાવે?
હમ.
પીવડાવશે જ.
તો ચલો આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ, અને બન્યા રહેજો પાછા આપણી વિડીયોમાં, બ્લોગમાં, અને કમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, વંદે માતરમ.
માથું પડી જાય તમારું.
માથું પડી જાય મારું. જો આવો પરમ મિત્ર છે, કોઈ સારું નહીં બોલતા. તાર જ્યુસ નહીં પીવો? हमारे महाराज भी जूस पिएंगे। તો ચલો ગાઈસ, આજે હું તમને જાદુ બતાવું. જો આજે ઇન્ડિયા જીત્યું એની ખુશીમાં, જીતશે એની ખુશીમાં આપણે એક નવું જાદુ કરીશું. તમારે જોવું જાદુ?
અરે જ્યુસ હરા ને જાદુ બતાવે છે.
આમને જ્યુસ જ પીવો છે. તો આવી જાઓ એક મારા સાઈડમાં.
એટલે તારા.
मेरे कप में जादू है, मेरे कप में जादू है।
કેવું લાગ્યું આપણું જાદુ તમે જરૂરથી જણાવજો. કેવું લાગ્યું? મસ્ત. આજે એક નવું જાદુ. કોને લેવું છે ચમકીલો જ્યુસ?
पशु पंछी तरुलता, यमुना रानी, नंद रानी, समस्त ब्रजवासी मिलकर के चरणों में कोटिशः प्रणाम, कोटिशः नमन, नमस्कार।
લો આયુષી બા,
नमस्कार। मस्ती मस्ती आती है जब शरीर को क्रिया रूपी धरोहर समझ करके बहुत संभाल रखना, इसे मन मानकर भोगों में गंदा मत करो।
લો તમારો જ્યુસ ઓછો લો.
को क्रिया रूपी धरोहर समझ करके भोगों को भोगो, मस्त हो जाओ।
મારી પુત્રી બેટી દેખો. લ્યો
भोगों को त्याग करो, मस्त हो जाओ।
લો
मान लो हमारी बात मान लो, ये सब
કેમેરામેન માટે.
सब शास्त्रों की सार बात बता
ઘરે
वो कैसे कर सकता है? शांत पुरुष ही करता है, परमात्मा
કેવું લાગ્યું જ્યુસ?
સારું લાગ્યું.
સારું લાગ્યું. હવે પીવાનું છે કે નથી પીવાનું? થઈ ગયો, લાસ્ટ વાર હતો.
પીવાનું છે.
તો પછી પેપર સારું આપજો અને પાસ થઈ જજો. પાછા આપણે જ્યુસ પીવડાવશું. ઓકે.
તો ચલો એન્જોય કરો મેચની. આજની પાર્ટી થઈ ગઈ. તો આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, વંદે માતરમ. પછી મળીશું નવા બ્લોગમાં નવી કુછ અનોખી ચીજ સાથે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય મા ભવાની.